ગુજરાતના ત્રણ લોકપ્રિય સંતકવીઓ. એક. NarsiMehta. NarsiMehta ચૌદસો ચૌદથી ચૌદસો એંસી ગુજરાતી સાહિત્યના આદિકવિ તરીકે ઓળખાય છે. તેમનો જન્મ ભાવનગર જિલ્લાના તળાજામાં થયો હતો. તેમણે કૃષ્ણ ભક્તિ પર ઘણા ભજનો અને પદોની રચના કરી. તેમનું સૌથી લોકપ્રિય ભજન વૈષ્ણવજન તો તેને રે કહીએ છે. બે. Gangasati પાનબાઈ. Gangasati આશરે અઢારસો છેતાલીસથી અઢારસો ચોરાણુંનો જન્મ સૌરાષ્ટ્રના રાજપરા ગામે થયો હતો. તેઓ ભક્તિ આંદોલનના અનુયાયી હતા. તેમણે જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય પર બાવન પદોની રચના કરી હતી. તેમનું પ્રખ્યાત પદ વીજળીને ચમકારે મોતીડા પરોવે છે. ત્રણ. bhojalrambapa ભોજા ભગત. bhojalrambapa આશરે સત્તરસો પંચ્યાસીથી અઢારસો પચાસ ભોજા ભગત તરીકે પણ જાણીતા છે. તેમણે સામાજિક કુરીતિઓ પર કટાક્ષ કરતા ચાબખાઓની રચના કરી, જે ખૂબ પ્રખ્યાત છે. તેમનું ભજન કાચબો અને કાચબી પણ જાણીતું છે. આવી અવનવી વાતો જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને ફોલો કરો.